જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મટકામાં એકદમ ફ્રીજ જેવું પાણી થાય એની તમને હું આગળ રીત બતાવીશ, કઈ રીતના આપણે ઠંડુ કરવું. ફ્રીજના પાણીની પીવાથી આપણે પેટમાં અંદર આપણે ઠંડુ કરીએ રહેતી નથી, એકદમ ગરમી ગરમ હોય છે પેટમાં જતા બરફવાળું પાણી. અને આ મટકાનું પાણી એકદમ બરફ જેવું ઠંડુ થાય એવું હું તમને રીત બતાવીશ. આપણે આ ક્ષાર છે એ બધો વહી જાય છે. આપણા આની અંદર છિદ્ર હોય તે બુરાઈ જૂનું માટલું થાય એટલે આપણે બુરાઈ જાય છે. એટલા માટે આપણે આગળ રીત જોઈએ કઈ રીતના બનાવવાનું, આપણે સાફ કરવાનું છે. એ માટલામાં આપણે થોડુંક નિમક નાખીશું, દેશી નિમક લેવાનું છે. એક ગ્લાસ આપણે પાણી નાખીશું. ત્યારબાદ આપણે રૂછા વડે ઘસવાનું છે. આ રીતના આખામાં ફેરવી દેવાનું છે. આખા માટલામાં આપણે આ રીતના ફેરવી દેવાનું છે નિમકવાળું પાણી. 5 મિનિટ માટે આપણે આમ આમ રહેવા દેશું એટલે એકદમ મસ્ત આપણા છિદ્ર ખુલી જશે અને અંદર ક્ષાર જામી ગયો હશે એ નીકળી જશે અને એકદમ મસ્ત ઠંડુ પાણી થવા માંડશે. આપણે અંદર પાણી રાખીએ, રહેવા દેવાનું છે આ રીતના. પછી ત્યારબાદ આપણે આ રીતના નિમક લગાવી લેવાનું છે ને બહાર ઘસવાનું છે આ રીતના. આપણા બહારના પણ છિદ્ર ખુલી જાય આ રીતના ઘસવાથી. ક્ષાર પણ વયો જાય છે બહાર જામેલો અને એકદમ ફ્રીજ જેવું પાણી ઠંડુ થાય છે. અને આપણે ઉનાળામાં ઠંડુ પાણી પીએ તો આનાથી સંતોષ થાય છે અને તરસ પણ છીપાય છે. ફ્રીજના પાણીથી આપણે તરસ છીપાતી નથી. આ રીતના આખા માટલામાં આપણે નિમક લગાવતા જાશું ને ફેરવતા જાશું. તમે જોઈ શકો છો ક્ષાર પરબારો કપાતો જાય છે. એકદમ મસ્ત માટલું નવા જેવું માટલું હશે એવું થઈ જશે એકદમ. આ રીતના આપણે લેતું જવાનું છે, નિમકને ઘસતા જવાનું છે એટલે આપણા બધા છિદ્ર ખુલી જશે. પાણી રીજે તો જ આપણે માટલામાં ઠંડુ પાણી થાય છે, નહીંતર નથી થતું. એટલા માટે આપણે આ છિદ્ર ખુલ્લા કરવા જરૂરી છે અને એકદમ મસ્ત ઠંડુ પાણી થશે. અને આપણે નથી કપડું વીંટવાનું, કોઈ પણ વસ્તુ કરવાનું નથી, તો એટલું મસ્ત ઠંડુ પાણી થશે. આ રીતે આપણે સાફ કરીશું તો તમે જોઈ શકો છો આખામાં લાગી ગયું છે મીઠાવાળું પોતું. આપણે હવે 5 મિનિટ આને રહેવા દેશું એટલે એકદમ મસ્ત થશે.
5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે રૂછા વડે આ રીતના આપણે અંદર ઘસી લેશું. આપણે તાર કે એવું કોઈ નથી લેવાનું, એકદમ આપણે લીસું રૂસું હોય એ રીતના કરવાનું, અથવા તમે કોટનના કાપડથી પણ ધોઈ શકો છો. એકદમ મસ્ત સાફ થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ આપણું પાણી ગંદુ નીકળ્યું છે, બધા છિદ્ર ખુલી ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સાફ થઈ ગયું છે. આ રીતના આપણે પેલા ઘસી લેશું બધું. હવે પેલા આપણે બહાર ધોઈ નાખશું પાણી વડે. આ રીતના પાણી વડે ધોઈ નાખશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત માટલું થઈ ગયું છે આપણું. આપણો અહીંયા છાર હતો બધો ડિઝાઇનમાં, એ પણ દૂર થઈ ગયો છે અને એકદમ મસ્ત થઈ ગયું છે, એકદમ સરસ થઈ જાય છે. આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો, મસ્ત પાણી ઠંડુ થશે. તમારે કાપડ વીંટાવાની કે જેની પણ જરૂર નહીં પડે, એકદમ મસ્ત થઈ જશે. હવે આપણે અંદર પાણી નાખીશું. પાણી નાખીને આપણે આ રીતના ધોઈ લેશું સરખું સરસ મજાનું. આ પાણી ગંદુ આપણે ફેંકી દેશું, ફરી પાછું નાખશું. આપણે બે ત્રણ પાણી વિસરી લેશું. આ રીતના આપણે વિસરી લેશું. તમે જોઈ શકો છો, આપણે એકદમ ફ્રેશ પાણીએ ત્રણ પાણીથી ધોઈ લીધું છે અને એકદમ નવા માટલા જેવું માટલું થઈ ગયું છે. બધો ક્ષાર નીકળી ગયો છે. હવે તેમાં આપણે પાણી ભરી લેશું. એકદમ મસ્ત ઠંડુ થશે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. નિમક થોડું વધારે નાખવાનું છે અંદર આપણે, અને કોટનના કપડાથી અથવા પ્લેન રૂછાથી જ આપણે સાફ કરવાનું છે. તાર કે વારાથી આપણે સાફ કરવાનું નથી, નહીંતર આપણે આમાં લીસોટા થઈ જશે. મારે આ એક વર્ષ જૂનો છે, પણ નવા માટલા જેવું માટલું બની ગયું છે. તમે જોઈ શકો છો, ડિઝાઇનમાં પણ ક્યાંય ક્ષાર નથી. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.